દેશલપર હાજીપીર રોડ અત્યારે એક્યાસી કરોડના ખર્ચે નવો બની રહ્યો છે. કચ્છ કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડતા મીઠાના ટ્રેલરો અને ટ્રકોને રસ્તો શોધવા માટે મથામણ કરી રહ્યા છે. ત્યારે ગડુલી અને સાતલપુર, ઝારા અને લાખાપર રોડ અને હાજીપીર ફાટકથી નરા ગામમાં થઈને વાહનો ન જવા માટે કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું હતું. ગ્રામ્ય માર્ગ હોવાના કારણે તેના પર ઓવરલોડ વાહનો અને સ્કૂલો આવતી હોવાથી ગામોમાંથી ગામ લોકોએ ભારે વાહનો ન જવાનો નિર્ણય લીધો હતો. ત્યારે હાજીપીર પાસે બુરકલ ગામથી ન જવા માટે રાત્રે ત્રણ વાગે ગામના જાગૃત દ્વારા વાહનોને અટકાવીને પરત મોકલી દીધા છે. બે થી ત્રણ ભારે ઓવરલોડ વાહનો ફસાઈ ગયા હતા. બુરકલ ગામના સૈયા જત, એબી જત, કલામ જત વગેરે ગ્રામજનોએ રસ્તા ઉપરથી ભારે વાહનોને ન જવા મથામણ કરી હતી અને ગાડીઓને પાછી વાળવામાં આવી હતી. અત્યારે ટ્રેલર માલિકોની હાલત ખરાબ થઈ ગઈ છે. હાજીપીરથી ખાવડા, ભીરંડિયારા, લોરિયા, ભુજ થઈને મુન્દ્રા કંડલા તરફ જવાનું જાહેરનામા છે, છતાં જાણકારીના અભાવે નિયમનો ભંગ થઈ રહ્યો છે. ખરેખર તંત્ર દ્વારા અલગ અલગ સ્થળોએ ક્યાંથી જવું તેના બોર્ડ લગાવવા જોઈએ.